વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસાચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામી. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા જાણતા અજાણતા બ્રાહ્મણની હત્યા થઈ જાય તો કયું પ્રાયશ્ચિત કરવું એ વિષય પર થોડી વાત શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો એકાગ્ર મને કરીને આ પ્રવચન શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. તો શ્રીમદ ભાગવતના પંચમ સ્કંદના પાંચમા અધ્યાયના ત્રેવીસ અને ચોવીસમાં શ્લોકમાં સાક્ષાત શ્રીમદ નારાયણ ભગવાનના અવતાર એવા ઋષભદેવ ભગવાન બ્રાહ્મણોનું મહાત્મય વર્ણવતા કહે છે, ન બ્રાહ્મણૈષ્ટુલયે ભૂતમન્યત પશ્યામિ વિપ્રાહ કિમતઃ પરમ તો યસ્મિન રૂભિઃ પ્રહુતમ શ્રદ્ધયાહ મસ્નામિ કામમ ન તથાગ્નિહોત્રે ધૃતા તનુરુષતિ મે પુરાણી યેનેહ સત્વમ પરમં પવિત્રમ સમોદમઃ સત્યમ અનુગ્રહશ્ચ તપઃ તિતિક્ષાનુભવશ્ચ યત્ર. અર્થાત કે હે વિપ્રગણ, બીજા કોઈ પણ પ્રાણીને હું બ્રાહ્મણો જેવો પણ સમજતો નથી, તો પછી તેમના કરતાં અધિક તો માની જ કેવી રીતના શકું? લોકો શ્રદ્ધાપૂર્વક બ્રાહ્મણના મુખમાં અન્ન વગેરેની જે આહુતિ આપે છે તેને હું જેટલી પ્રસન્નતાથી ગ્રહણ કરું છું તેટલી પ્રસન્નતાથી અગ્નિહોત્રમાં હોમાયેલી સામગ્રીનો પણ સ્વીકાર કરતો નથી. જેમણે આ લોકમાં અધ્યયન વગેરે વડે વેદરૂપી મારી અતિ સુંદર અને પુરાતન મૂર્તિ ધારણ કરી રાખેલી છે તથા જેઓ પરમ પવિત્ર સત્વગુણો, સમદમ, સત્ય, દયા, તપ, તિતિક્ષા અને જ્ઞાન એ આઠ ગુણોથી સંપન્ન છે તે બ્રાહ્મણો કરતાં અધિક શ્રેષ્ઠ કોઈ હોઈ શકે? આ પ્રમાણે બ્રાહ્મણો ભગવાનની વેદરૂપી વાણીને અખંડ ધારણ કરી રાખતા હોવાથી અને એઓ તપસ્યા દ્વારા પોતાના શરીરને કસતા હોવાથી ઋષભદેવ ભગવાન કહે છે કે એ બ્રાહ્મણો મને ઘણા પ્રિય છે. શ્રીમદ ભાગવતના દસમ સ્કંદમાં સુખદેવજી મહારાજ કહે છે કે જન્મના બ્રાહ્મણો ગુરુ, અર્થાત કે બ્રાહ્મણ જન્મથી જ મનુષ્ય માત્રનો ગુરુ છે. કારણ કે શ્રીમદ નારાયણ ભગવાને એ બ્રાહ્મણને પોતાના મુખ થકી ઉત્પન્ન કર્યા છે. મુખાત બ્રાહ્મણ અજાયતે, એવું પુરુષ સૂક્તની અંદર કહેલું છે. આ પ્રમાણે બ્રાહ્મણ ભગવાનના મુખમાંથી પ્રગટ થયા છે અને જન્મથી જ એ મનુષ્ય માત્રના ગુરુ હોવાથી જો જાણતા અજાણતા એ બ્રાહ્મણની હત્યા થઈ જાય તો એ હત્યા કરનારો અતિશય મોટા પાપને પ્રાપ્ત કરે છે. કારણ કે શાસ્ત્રોમાં પંચ મહાપાપ કહેલા છે, એમાં પ્રથમ સ્થાન પર બ્રહ્મહત્યા છે અને એ પાપ કરનારાએ એનું ભયંકર પ્રાયશ્ચિત કરવાનું વિધાન શાસ્ત્રકારોએ નક્કી કરેલું છે. જેમ કે સત્સંગી જીવનમાં પાંચમા પ્રકરણના ચુમ્માલીસમા અધ્યાયના એકથી સાત શ્લોકમાં ભગવાન સ્વામિનારાયણ પોતાના સ્વમુખે કહે છે કે બ્રાહ્મણો બ્રાહ્મણમ હન્યાદ યદ્યત કામાત તદા સ્વયં દ્વાદશાબ્દાન પ્રકુર્વીત વ્રતમ પાપા પનુત્તયે ધૃત્વા કપાલમ શિરસઃ સ્વહસ્તસ્ય દ્વિજન્મનઃ અન્યસ્ય વા તત્પ્રાપ્તો ચિહ્નાર્થમ સ્વકરે પુનઃ દ્વિતીયે અન્યત કપાલમ ચ દંડાગ્રારોપિતમ કરે સરાવમ મૃન્મયમ ખંડમ ભિક્ષાર્થમ લોહિતમ દધત. વસેદ્વને કુટીમ કૃત્વા ગ્રામાદ્વા બહિરેકલઃ વૃક્ષમૂલે અથવા વાલવાસા સર્વહિતે રતઃ વન્યૈઃ ફલાદિભિર્જીવેત ગ્રામાદ્વા ભૈક્ષમાહરેત અકલ્પિતાન સપ્તગૃહણાન યાચેત સ્વં કર્મ વેદયન ભુંજિત સ્થાનમાગત્ય શુક્રદેવ જીતેન્દ્રિયઃ પાલયેત બ્રહ્મચર્યં ચ સ્વધર્મસ્થો જતાદરઃ નિત્યં શીતોદકે સ્નાયાદ ગચ્છેત તીર્થાની શુદ્ધયે સર્વત્ર વેદયેત કર્મ પૂર્ણે કાલે વિશુદ્ધ્યતિ. અર્થાત જો અજાણતથી બ્રાહ્મણે બ્રાહ્મણ હણ્યો હોય તો તે હણનાર બ્રાહ્મણે અજાણતાથી કરેલ બ્રાહ્મણ વધમાં પાપ પરિહાર માટે બાર વર્ષ પર્યંત વ્રત કરવું. તે વ્રતનું નિરૂપણ કરું છું. પોતે હણેલા બ્રાહ્મણનું કપાળ અર્થાત કે માથાની ખોપડી અથવા તે ન મળે તો બીજા જે કોઈ મરેલા બ્રાહ્મણનું કપાળ પોતાના કર્મમાં પોતાનો દોષ સૂચવવા માટે ધારણ કરે. વળી દંડના અગ્રભાગમાં બાંધેલું બીજું કપાળ અર્થાત કે કોઈ મરેલા બ્રાહ્મણનું કપાળ ધારીને, દંડ તથા કપાળને એક હાથે ધારીને બીજા હાથમાં એક દેશમાં ક્વચિત ખંડિત રક્ત મૃત્તિકામય સરાવને ભિક્ષાર્થે ધારીને પર્યટન કરે. વનમાં અથવા ગ્રામ થકી બહાર પર્ણશાળા કરીને પોતે એકલો જ વસે અથવા વૃક્ષના મૂળમાં કેવલ કંબળ વસ્ત્રને ધારીને સર્વભૂતોના હિતમાં તત્પર થઈને વસે. વનમાં થતા ફલ મૂલાદિક વડે જીવન ધારણ કરે અથવા ગ્રામ થકી ભિક્ષા માંગીને લાવે. ભિક્ષા યાચનામાં તો આ નિયમ છે. પહેલું જ આ ગૃહ થકી માંગવું એવો સંકલ્પ કર્યા વિના જે કોઈ સાત ગૃહો પ્રતિ જઈને પોતાનું કર્મ બ્રહ્મહત્યા રૂપને નિવેદન કરતો થકો યાચે. સ્વસ્થાનમાં આવીને તે ભિક્ષા પ્રાપ્ત એક જ વાર જમે, બે વાર જમે નહીં. જટાધારી થઈ સ્વધર્મનિષ્ઠ જીતેન્દ્રિય થઈ બ્રહ્મચર્ય વ્રતને પાળે. નિત્ય શીત જળમાં સ્નાન કરે, ઉષ્ણ જળમાં નહીં. પોતાના પાપ પરિહાર માટે તીર્થોમાં વિચરે, ત્યાં ત્યાં સર્વત્ર પોતાનું પાપ કર્મ પ્રખ્યાપન કરે. આ રીતે વ્રત કરતા જ્યારે બાર વર્ષ પૂર્ણ થાય ત્યારે તે પાપ થકી શુદ્ધ થાય છે. આ પ્રમાણે બાર વર્ષનું વ્રત કરવાથી એ બ્રહ્મહત્યા નિવૃત્ત થાય છે. ભગવાન સ્વામિનારાયણે અહીં જે વાત કહેલી છે એ બધી જ વાત તે તે સ્મૃતિઓની અંદર પણ લખાયેલી જોવામાં આવે છે. એટલે કદાચ જાણતા અજાણતે બ્રહ્મહત્યા થઈ જાય તો ભગવાન સ્વામિનારાયણે અહીં જે પ્રમાણે કહેલું છે તે પ્રમાણે બાર વર્ષ પર્યંત વ્રત આચરણ કરે ત્યારે એ બ્રહ્મહત્યામાંથી મુક્ત થાય છે. કયો? તો જે બ્રાહ્મણે અજાણતાથી બ્રહ્મહત્યા કરી હોય તો. પરંતુ કદાચ કોઈક ક્ષત્રિયએ, વૈશ્યએ, શૂદ્રએ, બ્રહ્મચારીએ, વાનપ્રસ્થે કે સંન્યાસીએ જો જાણતા અજાણતા બ્રહ્મહત્યા કરી હોય તો તેણે તેનું કેટલું પ્રાયશ્ચિત કરવું? તો એ સંબંધમાં પણ ભગવાન સ્વામિનારાયણ સત્સંગી જીવનના પાંચમા પ્રકરણના ચુમ્માલીસમા અધ્યાયના ઓગણીસ અને વીસમા શ્લોકની અંદર કહે છે કે બ્રાહ્મણમ ક્ષત્રિયો હન્યાદ વૈશ્યો વા યદ્ય કામતઃ આદ્યસ્તુ દ્વિગુણમ વિપ્રા ત્રિગુણમ ત્વ પરશ્ચરેત પ્રાયશ્ચિત્તમ ગૃહસ્થેભ્યો દ્વિગુણમ બ્રહ્મચારિણામ ત્રિગુણમ તુ વનસ્થાનામ યતીનામ તચ્ચતુર્ગુણમ. અર્થાત કે જો ક્ષત્રિય અજાણથી બ્રાહ્મણને હણે તો વિપ્ર કરતા દ્વિગુણ એટલે કે ચોવીસ વર્ષ પરિમિત પ્રાયશ્ચિત વ્રતને કરે. વૈશ્ય જો બ્રાહ્મણને હણે તો ત્રિગુણ પ્રાયશ્ચિતને કરે. તે તે પાપમાં જે પ્રાયશ્ચિત ગૃહસ્થએ કરવાનું તે થકી દ્વિગુણ પ્રાયશ્ચિત બ્રહ્મચારીએ કરવું, ત્રિગુણ વાનપ્રસ્થોએ કરવું અને ચાર ગણું સંન્યાસીઓએ કરવું જોઈએ. શૂદ્રએ પણ ત્રણ ગણું પ્રાયશ્ચિત કરવાનું છે. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે અહીં નિર્ણય કરેલો છે. માટે ભક્તો જીવનમાં ક્યારેય પણ બ્રાહ્મણ અપરાધમાં આવી જાય છતાં પણ એની હત્યા કરતા નહીં, અન્યથા એનું ભયંકર પરી પ્રાયશ્ચિત તમારે કરવું પડશે. કોઈક વ્યક્તિ એવું કહે કે ભાઈ આવું પ્રાયશ્ચિત કરવા તો અત્યારે કોઈ શક્તિમાન નથી, તો એણે શું કરવું? તો એ સંબંધમાં ભગવાન સ્વામિનારાયણ ગઢડા મધ્યના સાહીઠમાં વચનામૃતમાં કહે છે કે જે ભગવાનનો ભક્ત હોય તેને કોઈક મારી નાખતો હોય અથવા તેને કોઈક દુઃખ દેતો હોય ને તે ભગવાનના ભક્ત આડો જઈને જો મરે કે ઘાયલ થાય તો શાસ્ત્રોમાં એમ કહ્યું છે કે તેના બ્રહ્મહત્યાદિક જે પંચ મહાપાપ તે સર્વ મટી જાય છે. કોઈ ભગવાનના ભક્તને પીડા આપતા હોય અથવા તો મારતા હોય અને વચમાં જઈને એ એનો બચાવ કરે અને બચાવ કરતા એ ઘાયલ થાય અથવા તો મૃત્યુ પામે તો ભગવાન સ્વામિનારાયણ કહે છે કે તેના બ્રહ્મહત્યાદિક જે પંચ મહાપાપ તે સર્વે મટી જાય છે. તો વળી કોઈક વ્યક્તિ એવું કહે કે ભાઈ એવા યથાર્થ ભગવાનના ભક્ત ક્યાં જોવા મળે, આનાથી પણ કોઈ સરળ ઉપાય હોય તો બતાવો. તો વિષ્ણુ પુરાણની અંદર કહ્યું છે કે કોઈક સ્થાન પર શાસ્ત્રોમાં બતાવેલા લક્ષણથી યુક્ત યજ્ઞ થતો હોય અને યજ્ઞના અંતે અવભૃત સ્નાન કરવામાં આવે છે, તો એ યજ્ઞમાં પેલો બ્રહ્મહત્યારો જઈ યજ્ઞના અંતે કરવામાં આવતા અવભૃત સ્નાનને જો કરી લે તો એના બ્રહ્મહત્યાદિ બધા જ દોષો સમાપ્ત થઈ જાય છે. પરંતુ એક વાત ધ્યાન રાખવાની છે કે યજ્ઞ પણ શાસ્ત્રોમાં કહેલી રીત અનુસાર થતો હોવો જોઈએ. આજકાલ જે પ્રમાણે યજ્ઞ થાય છે એવા યજ્ઞની વાત નહીં થાય, પરંતુ શાસ્ત્રોમાં જે પ્રમાણેના લક્ષણ બતાવેલા છે એ પ્રમાણેનો જો યજ્ઞ થતો હોય અને એવા યજ્ઞના અંતે અવભૃત સ્નાન કરવામાં આવે તો એ અવભૃત સ્નાન કરી લે તો એની બ્રહ્મહત્યા સમાપ્ત થઈ જાય છે. માટે ભક્તો, શાસ્ત્રોની અંદર બ્રહ્મહત્યા કરવાની મનાઈ કરેલી છે, તો તમે જીવનમાં ગમે ત્યારે એવા પ્રસંગ ઉપસ્થિત થાય અને બ્રાહ્મણ કદાચ અપરાધની અંદર આવી જાય તો પણ એનું તાડન કરતા નહીં અને એની હત્યા કરતા નહીં, અન્યથા એના ઘોર પ્રાયશ્ચિતોથી તમારે યુક્ત થવું પડશે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.